આપણે હવે વાત કરવાની છે મકર રાશિની. મકર રાશિના જાતક મિત્રોના નામાક્ષર બને છે ખ અને જ. રાશિનો સ્વામી બને છે શનિ. વર્ષના પ્રારંભે મકર રાશિના જાતક મિત્રો ગુરુ મહારાજ આપની રાશિથી સાતમા સ્થાને ભ્રમણ કરશે. દાંપત્ય જીવન સુખમય બની શકે. સાથે જ ભાગીદારીના કાર્યોમાં નવી તક આપને મળતી હોય એવું જણાય. સાથે જ આપના જે વ્યવસાય છે એમાં ઉન્નતિ અને ક્યાંક ને ક્યાંક સફળતા મળતી હોય એવું આપને વર્ષના પ્રારંભે જણાશે, કારણ કે ગુરુ ઉચ્ચની સ્થિતિમાં હશે. એવા સમયે નવા ધંધા, નવા વ્યવસાય, નવી નવી નોકરી, નવા આયામો આપને પ્રાપ્ત કરવા હોય એવું આપને લાગ્યા કરશે અને જેમાં આપને સફળતા પણ મળી શકે. 5/12/2025થી પરિસ્થિતિ કંઈક બદલાતી હોય એવું લાગશે. આપને ઘણા બધા સંઘર્ષો એ વર્ષના પ્રારંભના કેટલાક તબક્કા પછીથી આપને ભોગવવા પડશે. ભાગીદારી અને વ્યવસાયની તકો આપણને મળશે. નવીન વ્યવસાય શરૂ કરવા માટેના આયામો આપને મળશે, પરંતુ ક્યાંક ને ક્યાંક થોડી ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડશે, જેના કારણે આપ માનસિક રીતે હતાશ થઈ શકો છો. પરંતુ 1/6/2026થી પાછી પરિસ્થિતિ પાટે ચડતી હોય એવું આપને લાગે. નાણાકીય બાબતોમાં પણ થોડી ઘણી સફળતા આપને પ્રાપ્ત થતી હોય એવું લાગે. એકંદરે એવું કહી શકાય કે વર્ષના મધ્યભાગથી લઈ અને વર્ષના અંતગાળા સુધીમાં આપને જે કોઈ બાબતો થોડી ઘણી કષ્ટવાળી પણ લાગશે, થોડી ઘણી બાબતો એવી પણ હશે કે જેને આપ ચેલેન્જની રીતે જોશો, પરંતુ એકંદરે આપનું આ જે વર્ષ છે એ ગુરુ મહારાજના દ્રષ્ટિકોણથી તેમજ મંગળની સ્થિતિથી, શનિની સ્થિતિથી મધ્યમ ફળદાયી બનશે. જય સિયારામ.